ડિસેમ્બરમાં ચાર હજાર સાતસો જેટલી ગ્રામ પંચાયતોની, અને જવાહર ચાવડાને પણ સાવ અવગણી શકાય એવા નેતા નથી.
હમ હમ
જવાહરભાઈ ચાવડા અને એના માણસો મારો વિરોધ કરે છે.
હમ
મનસુખભાઈ માંડવિયાએ જાહેર સભામાં એમ કીધું કે કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીનું સિમ્બોલ ઉપર ચાલે છે, તો એણે સિમ્બોલને વફાદાર રહેવું જોઈએ.
હમ હમ
એક જમાનામાં jawahar chavda આ રીતે મસાલચી તરીકે લોક લડત માટે થઈને જાહેર એ જાહેર જીવનમાં હતા. ભારતીય જનતા પાર્ટી તેલ જુઓ અને તેલની ધાર જુઓ એવી રીતે આ તમાશો જોઈ રહી છે.
લોકસભાની ચૂંટણીથી શરૂ થયેલ jawahar chavda અને mansukh mandaviyaનો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. પહેલા નામ લીધા વગર પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જવાહર ચાવડાને ટોણો માર્યો હતો, પણ આ થઈ ગઈ જૂની વાત. આજના દિવસમાં જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાનો વળતો જવાબ આપ્યો છે, ત્યારે હવે ફરીવાર વિવાદ સામે આવી ગયો છે. વાત એવી છે કે જવાહર ચાવડાએ ટોલ ટેક્સ બાબતે મનસુખ માંડવિયાને પત્ર લખ્યો હતો. એ પત્રકમાં શું વિગતો છે એ સૌરાષ્ટ્રના વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા પાસેથી સાંભળીએ. આપણે ત્યાં એક કવિતા છે જળકમળ છાંડી જાને બાળા, એમાં એક લાઈન એવી છે કે બેઉ બળિયા બાથે વળગ્યા. અને આ વાત હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે સૌરાષ્ટ્રનો જ મુદ્દો છે, માણાવદરથી આ બહાર આવ્યો છે. આપણે જાણીએ છીએ કે jawahar chavda એમણે પત્ર લખ્યો છે મનસુખ માંડવિયાના વિરુદ્ધમાં. આપણે વિધાનસભાના પરિપ્રેક્ષમાં જે રીતના આપણે લોકસભા જોઈ હતી એ લોકસભાના પરિપ્રેક્ષમાં આ બધી વસ્તુઓ સમજી અને સર આપની પાસેથી સમજવું છે કે શા માટે આ પત્ર લખવા આવ્યો છે, શું આની પાછળ કોઈ રાજનીતિ છે કે કેમ, પત્રમાં શું લખવામાં આવ્યું છે, વિવાદનું મૂળ ક્યાંથી જાગ્યું હતું, આની પાછળના કારણ શું છે? કારણ કે jawahar chavda અત્યારે સાવ એટલે સાવ સાઇડલાઇન થઈ ગયા છે. એક સમયે મંત્રી દરજ્જાના વ્યક્તિ અત્યારે સાવ ગામડા પૂરતા સીમિત થઈ ગયા છે. સર, આ મુદ્દો શું છે આખે આખો?
જુઓ, કેશોદના ધારાસભ્ય જે પેટા ચૂંટણી થઈ એટલે લાડાણી, એણે ફરિયાદ કરી હતી સી આર પાટીલને પેટા ચૂંટણીમાં ધારાસભાની, હમણાં લોકસભાની સાથે ચૂંટણી થઈ ત્યારની વાત કરું છું.
હમ હમ માણા માણા માણાવદરના ધારાસભ્ય.
હા, માણાવદરના, સોરી, કેશોદ માણાવદરના અરવિંદભાઈ લાડાણી, એણે ફરિયાદ કરી હતી કે ભાઈ મને સપોર્ટ કરવો તો દૂર, પણ જવાહરભાઈ ચાવડા અને એના માણસો મારો વિરોધ કરે છે, મને હરાવવાની વાત કરે છે અને કોંગ્રેસના વિમલ ચુડાસમા જે છે એની કોઈ ફેવર કરે, પણ ટૂંકમાં આપણી ફેવર કરતા નથી.
જી. હમ
ત્યાં પેલી વાત તો ત્યાંથી વાત શરૂ થઈ હતી. એણે સી આર પાટીલને વાત કરી, સી આર પાટીલે પછી અંદરખાને જે કીધું હોય તે, પરંતુ એક સમય એવો આવ્યો કે જ્યારે મનસુખભાઈ માંડવિયા જીતી ગયા ચૂંટણી અને અહીંયા અરવિંદભાઈ પણ જીતી ગયા, પછી એક સંમેલન બોલાણું મહાસભા.
ઓકે. હમ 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 હમ
એ મહાસભામાં અરવિંદભાઈએ તો વાત કરી જ હોય લાડાણીએ મનસુખભાઈને કે ભાઈ આવું હતું, જવાહરભાઈ ચાવડા આપણા જ પક્ષના છે પણ આપણી વિરુદ્ધમાં હતા આમને તેમ. એટલે મનસુખભાઈ માંડવિયાએ જાહેર સભામાં એમ કીધું કે કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીનું સિમ્બોલ ઉપર ચાલે છે તો એણે સિમ્બોલને વફાદાર રહેવું જોઈએ.
હમ હમ બિલકુલ.
આ વાત મનસુખભાઈ માંડવિયાએ જાહેરમાં કરી નામ લીધા વગર, પણ એ સીધે સીધી વાત આને લાગુ પડતી હતી, હકીકત છે.
હમ
અને jawahar chavda કઈ કમ નથી, એને કઈ આવી બેનર બેનર હોય તો જ એનું રાજનીતિ કે જાહેર જીવન ચાલે એવી કોઈ વાત નથી.
હમ હમ
એ પણ ભગવાનની દયા છે, રોટલા પાણી મોટા છે, કાવડિયા દુનિયાભરના છે, અને એને જોઈએ એટલું બધું એના એનો દબદબો એના લેવલ પ્રમાણે છે, એટલે એને જરૂર નતું, પણ એને લાગી આવે એવી વાત થઈ એટલે એણે પણ એક સમયે આખો વિડીયો આપણે બધાએ છાપ્યો હતો જે તે સમયે કે એણે વિડીયો પોતે રજૂ કર્યો અને એક પોતે એક જગ્યાએ બેઠા ભાષણ આપ્યું અને સામેની દિવાલ ઉપર તમને જેમ અત્યારે મારી ઓફિસની પાછળનું દ્રશ્ય દેખાય છે એવું જ એણે એક ચિત્ર બનાવ્યું અને ચિત્રને બુદ્ધિપૂર્વક પેલા કાગળથી ઢાંકેલું હતું અને ઢાંક્યા પછી એ ઢાંક્યું તો કોને કારણે, કમળ કમળ ડિઝાઇનથી ઢાંકેલો હતો કાગળ, પછી એને ફાડ્યું એટલે કે કમળને ફાડ્યું અને પાછળ જે હતું એ મશાલધારી jawahar chavda એનો દ્રશ્ય, હા મશાલધારી, કારણ કે એક જમાનામાં jawahar chavda આ રીતે મસાલચી તરીકે લોક લડત માટે તેને જાહેર એ જાહેર જીવનમાં હતા.
હમ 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 યુવાન. હમ હમ
જુનાગઢના કેટલાય પ્રશ્નો જે હતા, જુનાગઢ પંથકના પણ જેટલા પણ પ્રશ્નો હતા એમાં એ લડાયક તરીકે ઝઝૂમીને આગળ આવ્યા હતા.
હમ
એટલે એણે એ વિડીયો જાહેર કરીને એમ કીધું, મારે ભારતીય એટલે કે મારે નામ ના આપ્યું, મારે કોઈ બેનરની જરૂર નથી, હું સ્વયં મસાલચી છું, એટલે કોઈ એમ માનતું હોય બેનરની જેને જરૂર હોય ને મારે જરૂર નથી, એવો એને મેસેજ આપ્યો.
હમ હમ હમ
એટલે આ બે ટકરાવ થઈ ગયા.
હમ હમ
અને હજી ત્રીજો જે આજનો ટકરાવ, આમ તમે જુઓ તાજો ટકરાવ, એણે પણ આ ટોલ હા ટોલ ટાકા ટોલ નાકાના નામે કર્યો છે કે હું એવું, એટલે એણે કીધું કે આ બધું ખરાબ છે, ટોલ નાકા જે ઉઘરાવી રહ્યા છે પૈસા એ ખોટા ઉઘરાવી રહ્યા છે, અને હું એટલે કે jawahar chavda ટોલ નાકામાં મારા પૈસા લેવામાં ન આવે એટલા ખાતર પણ એક્સ મિનિસ્ટર કે એક્સ ધારાસભ્ય કે એવું પણ મારે લગાવવાની જરૂર નથી.
જી. હમ હમ
જે લોકો લગાવ એટલે શું અરવિંદભાઈ લાડાણી ભૂતકાળમાં લગાડતા હશે અથવા તો એના જે કોઈ રાઇવલ હોય એ લગાડતા હશે. આણે એની ટકોર કરી ઈ બાદ અને પત્ર લખ્યો કે ભાઈ હું એ માયલો નથી કે ટોલ નાકે મારે ભરવા ન પડે એટલે હું એક્સ એમપી ને એક્સ એમએલએ ને એક્સ ફલાણું ને ભારતીય જનતા પાર્ટીના ફલાણો હોદ્દેદાર એવું લખું, એવો હું છું નહીં.
હમ હમ
પણ આ જે છે હજારો લોકો પીડાય છે એટલે હું તમને કહું છું કે આ સ્થિતિ તમે બંધ કરો.
હમ હમ
આમ jawahar chavda અને mansukh mandaviya એ સીધી રીતે, કારણ કે mansukh mandaviya હવે કેન્દ્રમાં મંત્રી બની ગયા પોરબંદરથી જીતીને, એટલે એટલે બંને વચ્ચેનો વોર અત્યારે ચાલે છે.
જી. હમ
અને ભારતીય જનતા પાર્ટી તેલ જુઓ અને તેલની ધાર જુઓ એવી રીતે આ તમાશો જોઈ રહી છે, કારણ કે ચૂંટણી માથે છે ડિસેમ્બરમાં ચાર હજાર સાતસો જેટલી ગ્રામ પંચાયતોની, અને જવાહર ચાવડાને પણ સાવ અવગણી શકાય એવા નેતા નથી.
હમ હમ
એટલે જેમ સુબ્રમણ્યમ સ્વામીને દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી સહન કરે છે, એમ અત્યારે અહીંયા પણ જુનાગઢમાં જવાહરભાઈને સહન કર્યા વગર છૂટકા નહીં.
બિલકુલ. હમ હમ
એ
Thank you so much sir, આપે વિગતવાર વાત કરી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર.
હવે વાત પત્રની કરીએ તો જવાહર ચાવડાએ પત્ર લખ્યો છે કે mansukh mandaviya આ વિસ્તારમાં નવા છે એટલે સ્વાભાવિક છે કે એમને પોરબંદરના પ્રશ્નની ખબર ન હોય. mansukh mandaviyaને સંબોધી અને jawahar chavda લખે છે કે તમને જાણીને નવાઈ લાગશે કે સૌરાષ્ટ્રના આપના જ પોરબંદર અને જુનાગઢ વિસ્તારમાં લોકો પોતાની રજૂઆત તાલુકા, જિલ્લા કે રાજ્ય સ્તરે કરવા જાય ત્યારે એમને અસહ્ય ટોલ ટેક્સ ભરવો પડે છે, જે સરોસર અમાન્ય છે. સૌરાષ્ટ્રના બીજા લોકસભા વિસ્તારમાં જેમ કે જામનગર, અમરેલી, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લાના મતદારો પોતાની રજૂઆત કરવા માટે ટોલ ટેક્સ ભરવો એમને નથી પડતો. હું તો આ તમામ ટોલ બૂથ પર ટેક્સ ભરી જ રહ્યો છું અને ભરતો પણ રહીશ અને એનો મને વાંધો પણ નથી, કારણ કે હું ટોલ ટોલ ટેક્સથી બચવા માટે કાર પાછળ ભૂતપૂર્વ મંત્રી કે ધારાસભ્ય નથી લખતો. તો આ હવે આગામી સમયમાં પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે, એમાં શું વળાંક લેશે વિવાદ એ જોવાનું રહેશે, કારણ કે jawahar chavda કંઈક નવું કરી શકે છે એવી વાતો અત્યારે ત્યાં માણાવદર વિસ્તારમાં ફેલાઈ રહી છે. અમારી સાથે જોડાયેલા રહો રાજનીતિની તમામ વિષય, તમામ જાણકારી માટે. ધન્યવાદ.